હેલો દોસ્તો, Mahesh computer technology YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું સંગીત સહાયક વિશે, એટલે કે કલા વિશે, બરાબર? એની એક્ઝામ વિશે વાત કરીશું. ઓલરેડી ટેટ વન છે, એના ઉમેદવારો એક્ઝામ લેવાઈ ગઈ અને એના ઉમેદવારો જ્ઞાન સહાયક તરીકે અત્યારે જોબ કરે છે. ટેટ ટુ છે, એમના પણ જોબ કરે છે. ટાટ વન છે, એમના પણ જોબ કરે છે. ટાટ ટુ છે, એમના ફોર્મ ભરાણા ચાલુ થઈ ગયા છે, એટલે એ પણ લાગી જવાના. હવે વારો આવ્યો છે કોનો? તો મિત્રો, ખેલ અભિરુચિ કસોટી આ એક્ઝામ લેવાઈ ગઈ છે, પણ હજુ સુધી ખેલ સહાયકની જાહેરાતનું કોઈ ઓફિશિયલ એનાઉન્સમેન્ટ થયું નથી. ક્યારે આવશે એ હજુ કહી શકાય નહીં. માહિતી મળે આપણે વાત કરીશું. ઓકે, હવે વાત આવી મારા મિત્રો આ સંગીત અને કલાવાળા મિત્રોની, બરાબર? આ અમને પણ અહીંયા છે ચૌદ વર્ષે એક્ઝામ આપવાનો વારો મળ્યો, એટલે કે ભરતીનો લાભ મળ્યો, બરાબર? હવે આ મિત્રો તો ભરતીથી જ વંચિત છે, એટલે કે સંગીત કલા અભિરુચિ કસોટી લેવાનું કોઈ પણ પ્લાનિંગ હજુ સુધી નથી અને સંગીત કલા સહાયક તરીકે કોઈ શિક્ષક જોબ મેળવે એવું હજુ પણ કોઈ એનો ફિક્સ આંકડો મળેલો નથી, બરાબર? તો દેખવા જઈએ તો આમ ઘટના આધારે જો આની જો ખેલ અભિરુચિની જો પાંચ હજાર જેટલી વેકેન્સી હોય તો એવરેજ આ સંગીત કલા જેવાળા શિક્ષક મિત્રો છે એ એટલે કે પચીસો જેવા પચીસો જેવા જેટલી વેકેન્સી જો ભરવામાં આવે તો ઓલ ઓવર થોડું ઘણું આમ જે શિક્ષણ છે, શિક્ષણની અંદર કંઈક સંગીતનો સૂર અને કલાના દર્શન અવશ્ય થાય અને વધુ પડતા આમ સારા લાગે. હવે આપણે તો સંગીતના સૂર સારા માટેની આશા રાખી રહ્યા છીએ, પણ સિસ્ટમ છે એમાં સિસ્ટમ હવે કયા પ્રકારનો સૂર લહેરાવે અને કયા પ્રકારની ભરતી કરે, કયા પ્રકારની કલા અપનાવે એ એમના પર નિર્ભર છે. અને આમની ભરતી થાય ન થાય એ તો આવનાર સમય જ બતાવે. પણ જો મિત્રો આમની ભરતી થવી જોઈએ, મારું માનવું છે આમની ભરતી થવી જોઈએ, આમને પણ લાભ મળવો જોઈએ. હવે આટલા બધાને થઈ ગઈ તો આ એટલા મિત્રો બાકી છે. ઓકે મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, ચેનલ પર નવા આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. ફરી મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી.